मोदी जी का प्रोग्राम हुआ और दाहोद में चालू हुआ, उसके बाद में एकदम रिलैक्स हो गया।
हम जैसे मीडियम मध्यम वर्ग के लिए बहुत ही बढ़िया है। मैं शुक्रगुजार हूँ नरेंद्र मोदी साहब का, Gujarat गवर्नमेंट का मैं धन्यवाद करता हूँ।
Gujarat માં પ્રધાનમંત્રી રાષ્ટ્રીય ડાયાલિસિસ કાર્યક્રમ અંતર્ગત વંચિત દર્દીઓને મોટી રાહત મળી છે. આ યોજના હેઠળ રાજ્યભરના તમામ જિલ્લાઓમાં એકસો અઠ્યાસી નવા ડાયાલિસિસ કેન્દ્રો શરૂ કરવામાં આવ્યા છે, જેમની કુલ સંખ્યા હાલ બસો સિત્તેર પર પહોંચી ગઈ છે. પીએમ જન આરોગ્ય યોજનાના સમર્થનથી આ આરોગ્ય સેવા વધુ સુલભ બની છે. દર્દીઓને માત્ર મફત ડાયાલિસિસની સુવિધા જ ઉપલબ્ધ નથી, પરંતુ દરેક સત્ર માટે રૂપિયા ત્રણસો પ્રવાસ ભથ્થું, મફત ખોરાક અને દવાઓ પણ ઉપલબ્ધ છે. ડાયાલિસિસ જેવી મોંઘી પ્રક્રિયાથી પીડાતા દર્દીઓનું કહેવું છે કે આ યોજનાએ તેમનું જીવન બદલી નાખ્યું છે. જેમને દર મહિને દસ ડાયાલિસિસ સત્રોની જરૂર પડે છે, તેમના માટે આ યોજના આશીર્વાદરૂપ છે.
छः साल से डायलिसिस मेरा चल रहा है। उसमें एक साल तो मैंने बड़ौदा अप डाउन किया यहाँ से, बहुत तकलीफ हुई इसके बाद में। फिर ये मोदी जी का प्रोग्राम हुआ और दाहोद में चालू हुआ, उसके बाद में एकदम रिलैक्स हो गया, क्योंकि इस लाइन में खर्चा बहुत होता है सर। मोदी साहब ने ये बहुत अच्छा काम किया।